દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નશાનો કાળો કારોબાર ફરી ઝડપાયો છે. ખંભાળિયામાંથી એનઆરએક્સ અલ્પારાઝોલમ અને અલ્પારાડોમ નામની નશાકારક ટેબ્લેટનો જથ્થો ઝડપાયો છે. એસઓજી પોલીસે અજમેરપીરની ટેકરી વિસ્તારમાંથી ઇરફાન અલારખા શેઠા નામના શખ્સ પાસેથી નશાકારક ટેબ્લેટના નંગ 500 મળી આવ્યા હતા. નશામાં વપરાતી એનઆરએક્સ અલ્પારાઝોલમ અને અલ્પરાડોમ નામની નશાકારક ટેબ્લેટ ઝડપાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ખંભાળિયા પોલીસે બે આરોપીને ઝડપીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
માનનીય શ્રી એસપી સાહેબ નીતિશ પાંડે દ્વારા એસઓજી અને સ્થાનિક પોલીસને પોતાના બાતમીદારો એક્ટિવ કરી એનડીપીએસ એક્ટ હેઠળની કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી પ્રશાંત સિંગરખને દ્વારા માઇક્રો પ્લાનિંગ કરી કોઈપણ પ્રકારના નશાકારક પદાર્થને જાહેર જનતાની અંદર એનું સેવન ના કરી શકે એના માટે આગોતરું આયોજન કરવામાં આવેલ. ખંભાળિયાના અજમેર પીરની ટેકરીની અંદર આરોપી નંબર 1 ઇરફાન ઉર્ફે બાપુ અલ્લાહ રખાભાઈ સેઠાની અંદર ઘરે ઝડતી તપાસ કરતા તેમના ઘરેથી એનડીપીએસની અંદર માદક પદાર્થ તરીકે ગણાતી એલ્પ્રેક્સ ટેબ્લેટ, કે જેની અંદર અલ્પ્રાઝોલમ નામનું કન્ટેન આવેલું હોય છે, એવી ટેબ્લેટના કુલ 500 ટેબ્લેટનો જથ્થો એના ઘરેથી મળી આવેલ છે. એમની પાસે આ ટેબ્લેટ વેચવા માટે કોઈ પાસ, પરમિટ કે સર્ટિફિકેટ હતા નહીં. આ પ્રકારની ટેબ્લેટનું વેચાણ એ નશા માટે માદક પદાર્થ તરીકે કરતા હોવાની હકીકત જાણવા મળેલી. આ પ્રકારનો જથ્થો વધુ તપાસ કરતા આરોપી નંબર 2 વિજયભાઈ મથુરદાસભાઈ ગોંડિયા એના રહેણાંક મકાને ફરીથી તપાસ કરતા ઝડતી કરતા વધુ 500 ટેબ્લેટનો જથ્થો મળી આવેલ છે. આ બંને ટેબ્લેટ એક જ પ્રકારની અલ્પ્રાઝોલમની છે, જે માદક પદાર્થ તરીકે ગણાય છે. આમ કુલ 1000 જેટલો ટેબ્લેટનો જથ્થો એસઓજી અને ખંભાળિયાના ઇન્ચાર્જ પીઆઈ દ્વારા શોધી કાઢવામાં આવેલો છે. આગળની વધુ તપાસ ખંભાળિયાના ઇન્ચાર્જ પીઆઈ શ્રી SY ઝાલાનાઓ ચલાવી રહ્યા છે. આમાં વધુ હજુ આરોપી પકડાવાની શક્યતા છે.